આ કર્મની ચક્કરમાંથી જેણે નીકળવું હોય, આજ ભાગવતજી તમને રસ્તો બતાવે છે. કર્મના કારણે જીવનમાં દુઃખ આવે, કર્મના કારણે જીવનમાં સુખ આવે, કર્મના કારણે જીવનની પરિસ્થિતિઓ જ્યારે બદલાઈ જાય ત્યારે મારું ભાગવતજી કહે છે કે એના માટેનો એક રસ્તો છે. ભલે આપણે ગમે એ કુળમાં જન્મા હોઈએ, આપણા મનમાં જ્ઞાતિના ભાવો છે, ભગવાનના મનમાં કોઈ જ્ઞાતિના ભાવ નથી. આજ મારી ને તમારી વચ્ચે જ્ઞાતિના વિવાદો છે, ભગવાનને માટે કોઈ જ્ઞાતિના વિવાદ નથી. બસ ગમે એવા કુળમાં જન્મ થયો હોય, એકમાત્ર ભાગવતજી કહે છે કે એક ભગવાનનું શરણું. પેલી જે કથા સાંભળી એમાં શું હતું? ભગવાનનું સ્મરણ. આ કથામાં ભગવાનનું શરણું. ગમે એવા કુળમાં જન્મ થયો હોય, ગમે એવી જીવનની પરિસ્થિતિઓ બદલાતી હોય, આ તમામ પરિસ્થિતિઓની વચ્ચે એકમાત્ર ભગવાનનું શરણું સ્વીકારી લેવાનું છે. એટલે આપણી જવાબદારી છે ને એ ભગવાનની છે. આપણા ભાગ્યમાં, આપણા કર્મમાં ગમે એવું લખાયેલું હશે, ભાગવતજી સમજાવી રહ્યા છે કે આપણા કર્મને નાશ કરી અને ભગવાન આપણો સ્વીકાર કરશે. હિરણાક્ષના મૃત્યુ પછી હિરણ્યકશિપુ સવારના પહોરમાં એક દિવસ વહેલા ઉઠી પોતાની પત્ની કયાધુને કહે છે, કયાધુ, મારે જાવું છે તપ કરવા માટે. કયાધુએ કહ્યું કે મહારાજ, તપ કરીને શું કરવું છે? દુનિયાના તમામ સુખો આપણી પાસે છે, હવે તમારે તપ કરીને શું કરવું છે? હિરણ્યકશિપુએ કહ્યું કે કયાધુ, તને ખબર ન હોય, હું એટલા માટે તપ કરવા જાઉં છું કે મારે અજર બની જવું છે, મારે અમર બની જવું છે. તો કે અજર અને અમર બનીને શું કરશો? તો કે અજર બનીને અમર બનીને મારે વિષ્ણુની સાથે યુદ્ધ કરવું છે. વિષ્ણુએ મારા ભાઈ હિરણાક્ષને મોતના રસ્તે લઈ ગયા હતા. કયાધુને એમ થયું કે આ માણસ કાયમને માટે પથ્થરની સાથે માથું ભટકાડે, આ માણસ કાયમને માટે દિવાલની સાથે માથું ભટકાડે, પણ આ જે ભગવાનની સાથે માથું ભટકાડવા જઈ રહ્યો છે, આનો રસ્તો યોગ્ય નથી. પતિને કહ્યું કે પતિદેવ, મારી તો એવી ઈચ્છા છે કે ક્યાંય નથી જાવું, કોઈ તપ નથી કરવું, આપણે સુખેથી બંને જણા રહીએ. તો કે નહીં, મારે જાવું છે.
ભગવાન સ્વામિનારાયણ એવું કહેતા કે કોઈ પણ પુરુષને પોતાની પત્ની જ્યારે રોકવાનો પ્રયાસ કરે ને ત્યારે પુરુષે રોકાઈ જવું. આપણને ખબર નથી કે આપણી પત્ની આપણને રોકી રહી છે, એની પાછળનું એનું કારણ શું છે. ક્યારેક રોકે ને તો રોકાઈ જવું. આજ કયાધુએ રોકાવાનો પ્રયત્ન કરાયો પણ હિરણ્યકશિપુ ન રહ્યા. જંગલમાં ગયા, પૂછ્યું તું ક્યારે આવશો? તો કે નક્કી નહીં, કાલે આવું ને પરમ દિવસે આવું ને 10,000 વર્ષે આવું, જ્યાં સુધી મને વરદાન નહીં મળે ત્યાં સુધી નહીં આવું. હિરણ્યકશિપુ પોતે જંગલમાં જઈ અને સાધના કરવા માટે પલાઠી વાળી આંખ બંધ કરી અને જ્યાં પોતે બ્રહ્મણ્ય દેવાય નમઃ કરવાની શરૂઆત કરે ત્યાં તો ભગવાનની ઈચ્છા થઈ, બૃહસ્પતિજી સ્વયં પોપટનું રૂપ લીધું, ઝાડવા ઉપર આવીને બેસી ગયા. નારાયણ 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 નારાયણ. હિરણ્યકશિપુને થયું કે હું સારું કામ કરવા આવ્યો અને મને અહીંયા અપશુકન થયા. જેને ભગવાનના નામમાં અપશુકન દેખાતા હોય, તમે વિચાર તો કરો એનું જીવન કેવું હશે. દુનિયાનો ગમે એવો પાપી માણસ હશે ને, એ પોતાના પાપની શરૂઆત કરતો હશે ને તોય ભગવાનનું નામ લેતો હશે. અને આજ હિરણ્યકશિપુને ભગવાન નારાયણનું નામ જ્યારે સંભળાયું ને ત્યારે એને એમ થયું કે આ તો અપશુકન થયા. ઊભો થઈ ગયો. ઊભો થઈને પાછો ઘરે આવ્યો સાંજના ટાણે. છોકરાઓએ દોડતા દોડતા આવીને કયાદુને કહ્યું, કયાદુ કયાદુ, મહારાજ તો પાછા આવ્યા. કયાદુને મનમાં થયું કે આ તો કહીને ગયા હતા કે 10,000 વર્ષે પાછો આવીશ. તમારા ઘરવાળા તમને કહીને ગયા હોય કે અઠવાડિયા પછી બારગામથી પાછો આવીશ, અને કલાકમાં બસ સ્ટેશનથી પાછા આવે એટલે આપણને થાય તો ખરું ને કે આ 10 દી સુધી પાછો ન આવે, 10 મિનિટમાં આવ્યો કેમ? કયાદુને ખબર હતી કે 10,000 વર્ષનું કહીને ગયા છે અને કલાક બે કલાક સાંજ પડતા પાછા આવ્યા છે, નક્કી આને કાંઈક વાંધો પડ્યો છે. સ્વભાવ તો ઓળખતા જ હોય ને. તમે જેમ એનો સ્વભાવ ઓળખતા હો એમ ઈ તમારો સ્વભાવ ઓળખતા હોય. એકબીજાનું હોય ને. એક ભગત હતા ને, તેના ઘરવાળા પાણીમાં તણાઈ ગયા, એટલે આ ભગત ગોતવા નીકળ્યા. હવે પાણી તો કઈ બાજુ જાય? નદીનો કોઈ પ્રવાહ હોય તો એ આમ દક્ષિણ દિશામાં જ જાય ને, દરિયા બાજુ જ જાય ને. પણ આ ભગત તો પાણીમાં પોતાના પત્નીને ગોતવા નીકળ્યા ને આમ હામે પૂરે ગોતવા નીકળ્યા.
એટલે કોક કાંઠે બેઠું હતું ને એણે કીધું કે હું કરસ, તરવા નીકળ્યો? તો કે ના ના, મારી પત્ની તણાઈ ગઈ છે ને તો ગોતવા નીકળ્યો છું. તો કે ભલા માણા, કોઈ વસ્તુ તણાઈ ગઈ હોય ઈ આ દિશામાં જાય, હામે પૂરે નો જાય. તો કે તને હું ખબર ઈ હામે પૂરે જાય એવી જ હતી. એકબીજાના સ્વભાવને એકબીજા ઓળખતા હોઈએ. આજ કયાધુને ખબર હતી કે હિરણ્યકશિપુ 10,000 વર્ષનું કહીને ગયા છે અને આજે એકદમ પાછા આવ્યા, નક્કી કંઈક વાંધો હશે. દીવો લઈ આરતી લઈને સામે ગઈ છે. જોજો હો બેનો, સાંભળજો, તમારા પતિ ક્યારેય બારગામથી આવે ને તમારે કઈ પૂછવું હોય ને તો સીધે સીધું ન પૂછવું, તમારો વાંધો જ આ. ઓલો બિચારો થાક્યો પાક્યો કંટાળીને આવ્યો હોય અને હજી જે આમ શૂઝ કાઢતો હોય ને ત્યાં તો તમે તમારું બોલવાનું ચાલુ કરી દો. એવું નહીં કરવાનું. એને પાણી પાવાનું, શરબત પાવાનું, પછી એને ચા પાવાની. પછી આપણને ખબર હોય કે આપણે કાલ દાગીના લેવા લઈ જવા છે તો પાઉંભાજી ભાવતી હોય તો પાઉંભાજી બનાવી દેવી, બાજુમાં બેહીને જમાડવા, અને પછી ધીમે રહીને કેવું કાલ તમારે શું કામ છે? તો કે આમ તો કાંઈ નથી, તો આપણે થોડુંક શોપિંગ કરવા જાશું. હા હા, કેમ નહીં, આમ કરાય. હજી બિચારો થાક્યો પાક્યો આવ્યો હોય ને તમે સીધે સીધા ઉતરી પડો, પછી તો મહાભારત નો થાય, બીજું શું થાય? કયાધુ બહુ સમજુ હતા, ખૂબ ડાયા હતા. કયાધુમાં બહુ સૂઝ હતી અને કયાધુને એમ થયું કે ભલે મારો પતિ પાછો આવ્યો, કંઈક એને થયું હશે, ભલે થયું. ધીમે રહીને એની બાજુમાં બેસી પાણી પાયું, શરબત પાયું. કયાધુના મનમાં બે વાર ત્રણ વાર જીભ તો મનમાં ઉછળતી હતી, લાવો પૂછી લઉં, લાવો પૂછી લઉં, પણ એને એમ થયું કે એમ નહીં. ભગવાન સ્વામિનારાયણ એવું કહેતા કે ઘરમાં રહેલા દૂધને ખટાશથી દૂર રાખજો. દૂધમાં છાશનું ટીપું પડી જાય ને તો દૂધ બગડી જાય. ઘરમાં રહેલા દૂધને ખટાશથી દૂર રાખજો અને માનવીને ખુશામતથી દૂર રાખજો. માણસને તમે હવા ભરો ને એટલે એને એમ થાય કે હું કંઈક છું, હોઉં તો હોઉં. કયાધુ ધીમે રહીને બાજુમાં બેસીને કહે છે કે તમારે આજે સાંજે શું જમવું છે? એને ભાવતું ભોજન. અને તમે જોજો, તમને એમ કે અમે બહુ સ્માર્ટ છીએ, તમને આ ફોન કરે, પેલા તો શું કરે ખબર? મિસ કોલ કરે, કરે ને? અને તમે કોઈ દી જવાબ આપો? કોઈ દી નો આપો. અને ભૂલે ચૂકે જો એનો ફોન તમે ઉપાડી લીધો હોય એટલે એ તમને એવું પૂછે કે તમે પૂછો શું કામ ફોન કર્યો? એટલે એ કે તમારે આજ સાંજે શું જમવું છે, શું બનાવવું, એટલે ફોન કર્યો.
એટલે તમને એમ થાય કે વાહ ભાઈ વાહ, આજ તો આપણને ભાવતું ભીંડાનું શાક મળી જાહે. એટલે તમે એમ કહો ને કે સાંજે આજ ભરેલા ભીંડા બનાવો, ત્યાં તો તરત જ બેન એવું કે આપણે કાલ લગ્નમાં ભીંડા નહોતા ખાધા? તો પણ પૂછ્યું હું કામ? એણે નક્કી જ કર્યું હોય કે આજે દૂધી અને દાળનું શાક જ કરવું છે, અને તોય તમને ફોન કરીને પૂછે કે તમારે શું ખાવું છે. આવું કાયમ આપણા સંસારમાં ચાલ્યા કરે. આજ કયાધુએ હિરણ્યકશિપુને ભાવતું ભોજન પૂછ્યું છે. પોતે સરસ મજાનું ભોજન બનાવ્યું, સોનાના બાજોટ ઉપર હિરણ્યકશિપુને બેસાડ્યા, હાથમાં પંખો લીધો. પંખો લઈને હિરણ્યકશિપુની સામે બેઠેલી કયાધુએ ધીમે રહી અને હિરણ્યકશિપુને પૂછ્યું છે કે મહારાજ, તમે કેટલા